શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સંત અને ગોવાળિયાની પ્રેરણાદાયક વાર્તા. પ્રાચીન સમયમાં માનવ જીવનની સરળતા અને શાંતિ એ જીવનના મર્મ હતા. લોકો આદર્શ જીવનશૈલી અપનાવીને ધાર્મિક અને આધ્યાત્મિક માર્ગો પર ચાલતા હતા. તે સમયે સંતોનું જીવન અને તેમનો જ્ઞાન જગત સામાન્ય માનસ માટે પ્રેરણાનો સ્ત્રોત હતું. સંતો પોતાના તપ, ધ્યાન અને મંત્ર જાપ દ્વારા પ્રભુ સાથેના સંવાદને સાધવાના પ્રયત્નો કરતા હતા. તેમના આ કર્મો અનેક લોકો માટે રહસ્ય અને આશ્ચર્યના વિષય હતા. એક ગોવાળિયાની આ લેખિત ઘટના એ આધ્યાત્મિકતા અને જિજ્ઞાસાને ઉજાગર કરતી છે. ગોવાળિયો જે રોજ ગાયોને ચરાવવા માટે જંગલમાં જતો હતો, ત્યાં એક સંતને તેમના આશ્રમમાં તપ અને ધ્યાન કરતો જોતો. ગોવાળિયાને સમજાતું નહોતું કે સંત આવું શું કરી રહ્યા છે. બાળપણની ઉંમરના મનમાં જિજ્ઞાસાનું સ્થાન હોય છે અને ગોવાળિયાના મનમાં પણ સવાલ ઊભા થયા કે તપ, ધ્યાન અને મંત્ર જાપના પાછળનું રહસ્ય શું છે? આ ઘટના માત્ર એક ગોવાળિયાની કથાની જ નહીં, પણ દરેક માનવી માટે સંદેશ આપે છે કે જિજ્ઞાસા જીવનમાં નવી દિશા આપે છે. પ્રાચીન સમયમાં એક ગોવાળિયાએ સંતને તપ કરતા જોયા. સંતે જણાવ્યું કે આવું કરવાથી ભગવાનના દર્શન મળે છે. આ સાંભળીને ગોવાળિયાએ તપ કરવાનું શરૂ કરી દીધું. એક ગોવાળિયો રોજ ગાયને ચરાવવા માટે ગામથી બહાર જંગલમાં જતો હતો. જંગલમાં એક સંતનો આશ્રમ હતો. ત્યાં સંત રોજ તપ, ધ્યાન, મંત્ર અને જાપ કરતા હતા. ગોવાળિયાએ રોજ સંતને જોતો ત્યારે તેને સમજાતું નહીં કે સંત આવું કેમ કરે છે. ગોવાળિયાની ઉંમર ઓછી હતી. સંતના આ કર્મોને સમજવા માટે તે સંત પાસે જવાનું વિચારે છે. એક દિવસ ગોવાળિયાએ હિંમત કરીને સંત પાસે જવાનું નક્કી કર્યું.
તેમણે સંતને પૂછ્યું કે તમારા આ તપ અને ધ્યાનનો અર્થ શું છે? તમે આ બધું શા માટે કરો છો? સંતે સૌમ્ય વાણીમાં જવાબ આપ્યો કે આ સાધના પ્રભુના દર્શન માટે છે. આ શબ્દોએ ગોવાળિયાના હૃદયને સ્પર્શ્યું. માતૃત્વની જેમ સંતે પણ ગોવાળિયાને પ્રેમભર્યું માર્ગદર્શન આપ્યું અને સમજાવ્યું કે તપ, ધ્યાન અને મંત્ર જાપ માનવ જીવનને ઊંચાઈએ પહોંચાડે છે. સંતે જણાવ્યું કે હું ભગવાનને મેળવવા માટે ભક્તિ કરું છું. રોજ પૂજા પાઠ, તપ, ધ્યાન અને મંત્ર જાપ કરવાથી ભગવાનના દર્શન થઈ શકે છે. સંતની વાત સાંભળીને ગોવાળિયો વિચારવા લાગ્યો કે ભગવાનના દર્શન કરવા જોઈએ. આ વિચારીને ગોવાળિયો આશ્રમમાંથી બહાર આવ્યો અને એકાંત જગ્યાએ એક વૃક્ષની નીચે એક પગે ઊભો રહીને તપ કરવા લાગ્યો. થોડી વાર પછી તેણે શ્વાસ લેવાનું પણ બંધ કરી દીધું. ગોવાળિયાએ વિચાર્યું કે જ્યાં સુધી ભગવાન દર્શન નહીં આપે ત્યાં સુધી હું આવો જ રહીશ. નાના ભક્તની આટલી કઠોર તપસ્યાથી ભગવાન ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ ગયા. તેઓ ગોવાળિયા સામે પ્રગટ થયા અને બોલ્યા કે પુત્ર, આંખ ખોલો, હું તમારી સામે આવી ગયો છું. ગોવાળિયાએ આંખ ખોલ્યા વિના જ પૂછ્યું કે તમે કોણ છો? ભગવાન બોલ્યા કે હું ઈશ્વર છું, જેમના દર્શન માટે તમે તપ કરી રહ્યા છો. આ સાંભળીને ગોવાળિયાએ આંખ ખોલી લીધી, પરંતુ તેણે ઈશ્વરને ક્યારેય જોયા હતા નહીં. તે વિચારવા લાગ્યો કે આ તે જ ભગવાન છે. સત્ય જાણવા માટે તેણે ભગવાનને એક વૃક્ષ સાથે દોરડાથી બાંધી દીધા. ભગવાન પણ ભક્તના હાથે બંધાઈ ગયા. ગોવાળિયો તરત દોડીને તે સંતના આશ્રમમાં પહોંચી ગયો અને સંપૂર્ણ વાત જણાવી દીધી. સંત આ બધું જ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પણ તરત જ ગોવાળિયા સાથે તે જગ્યાએ પહોંચી ગયા. સંત તે વૃક્ષ પાસે પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ જોવા મળ્યું નહીં. ભગવાન માત્ર ગોવાળિયાને જ જોવા મળી રહ્યા હતા. સંતે જણાવ્યું કે મને તો અહીં કોઈ દેખાઈ રહ્યું નથી. તો ગોવાળિયાએ ભગવાનને તેનું કારણ પૂછ્યું.
ભગવાને કહ્યું કે હું તે જ વ્યક્તિને દર્શન આપું છું જે નિસ્વાર્થ ભાવથી મારી ભક્તિ કરે છે. જે લોકોના મનમાં કપટ, સ્વાર્થ, લાલચ હોય છે તેમને હું દર્શન આપતો નથી. આ વાત આપણને શીખવે છે કે આધ્યાત્મિકતા ક્યારે અને ક્યાંથી પ્રેરણા આપે તે કહી શકાય નહીં. સંત અને ગોવાળિયાની આ વાર્તા માનવીના જીવનમાં સંસ્કાર, સ્નેહ અને ધ્યાનના મહત્વને જણાવીને જીવનને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ બનાવે છે. આ પ્રેરણાદાયક વાર્તામાંથી એ બોધપાઠ મળે છે કે જે લોકો ભગવાનની ભક્તિ અંગત સ્વાર્થના કારણે કરે છે તેમને ભગવાનની કૃપા મળી શકતી નથી. નિસ્વાર્થ ભાવથી કરવામાં આવેલી ભક્તિ જ સફળ થાય છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો.